ઉપલેટાના બાવીસ વર્ષીય સ્મિત વાળાનો મૃતદેહ તેમના પરિવારને મળ્યો, પરિવાર ગમગીન બન્યું. રાજકોટ ખાતેના ગેમ ઝોનમાં ગયેલ ઉપલેટા શહેરના બાવીસ વર્ષીય સ્મિત વાળાના પરિવારને અંતે તેમનો દીકરો મળતા રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી. ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે અનેક લોકોના પરિવારના સભ્યો લાપતા હોવાની હજી પણ માહિતીઓ સામે આવી છે, ત્યારે આગની આ ઘટનામાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના બાવીસ વર્ષીય સ્મિત વાળા નામનો વ્યક્તિ આ ગેમ ઝોનમાં ગયા બાદ ગાયબ થયો હોવાની માહિતી સામે આવી હતી. ત્યારે તેમનો પરિવાર આ પુત્રને શોધવા માટે અને જગ્યા ઉપર શોધખોળની તપાસ હાથ ધરી હતી, પરંતુ તેમનો પુત્ર ક્યાંય નહીં મળતા તેમને આ મામલે દરેક હોસ્પિટલની અંદર પણ શોધખોળ શરૂ કરી હતી અને અંતે તેમને ત્યાં પણ તેમના પુત્ર નહીં મળતા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહોની અંદર તેમને ડીએનએ સેમ્પલ આપ્યું હતું અને સેમ્પલ મેચ થતાં તેમની ડેડ બોડી સોંપવામાં આવી હતી. રાજકોટમાં લાગેલી આગની ઘટના બાદ તેમના પરિવારના સભ્યો દ્વારા મૃતક સ્મિતવાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો કોઈ પણ પ્રકારે સંપર્ક થયો ન હતો, જેના કારણે પરિવાર વ્યાકુળ બનતા રાજકોટની દરેક હોસ્પિટલની અંદર મૃતક યુવકના ભાઈ તેમજ તેમના પરિવાર દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી, કારણ કે તેમના પરિવારની અંદર આશાનું એક કિરણ જીવી રહ્યું હતું કે તેમનો પુત્ર કદાચ સહી સલામત હશે અથવા તો કોઈ અન્ય હોસ્પિટલની અંદર સારવાર હેઠળ હશે, તેવી આશાઓની અપેક્ષાઓ સાથે મૃતક સ્મિતવાળાના પરિવારના સભ્યો અને અન્ય તમામ હોસ્પિટલની અંદર દર્દીઓની સારસંભાળ અને ખેરખબર લેવા ગયા હતા, જ્યાં તેમનો પુત્ર મળ્યો ન હતો. ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં તેમના પરિવારના સભ્યોનો ડીએનએ મેચ થતાં તેમની ડેડ બોડી સોંપવામાં આવી હતી અને રાજકોટ ખાતે જ તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે ઉપલેટાના પરિવારના બાવીસ વર્ષીય પુત્રનું અવસાન થતાં પરિવાર ગમગીન બની ગયું હોવાનું સામે આવ્યું છે અને જવાબદારો સામે કડક અને ન્યાયિક કાર્યવાહી કરી તમામને સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ રસીલાબેન. અમારે છેલ્લે શનિવારે પાંચ વાગે અમે ફોન કર્યો ને તો પાંચ વાગે સ્વિચ ઓફ ફોન આવતો હતો એનો. પછી અમને પછી ચેટ અમને રવિવારે ખબર પડી અમને. ત્યાં સુધી અમને કોઈ પતો જ નહોતો એનો કોઈ અમને. બસ અમે કાંઈ અમે અમારા છોકરાનું કાંઈ અમે જોયું જ નથી. અમે સિવિલે ગયા તો અમને કંઈ મોટું મોટું કંઈ બતાવ્યું જ નથી. અમને ખાલી પેક કરીને જ દીધું છે કે આ બસ તમારી બોડી આવી ગઈ છે, લઈ જાઓ એમ. જે કાંઈ થયું એ આ સરકારને આવું ધ્યાન રાખવું જોઈએ. આટલી બધી હદ સુધી આટલી બેદરકારી ન રાખવી જોઈએ સરકાર લોકોને એમ. આટલા માસૂમ છોકરા જે વહી ગયા છે ને એ ન થવું જોઈએ એમ. બસ કાંઈ નહીં, એને સજા દ્યો.
સરકાર એને આખરે આખરી સજા દ્યો. જે અમારું તો હતું એ તો વહી ગયું, અમને તો કઈ લાભ નથી થવાનો કોઈ જે કઈ થાય એમાં. બીજા જે પાછળનું જે છે ને એ વ્યક્તિને ન્યાય મળે એમ.
મનીષભાઈ વાળા, મનીષભાઈ લાલજીભાઈ વાળા. છેલ્લે અમારે શનિવારે સાડા પાંચે વાત થઈ હતી, સવા પાંચે સવા પાંચે વાત થઈ. પાંચને વીસે એને સ્ટેટસ મૂક્યું અને સાડા પાંચે સમાચાર આવવા માંડ્યા. એટલે પાછો મોબાઈલ કર્યો ને તો મોબાઈલ રિંગ જતી તો ઉપાડતો નહોતો, પણ છ વાગ્યાથી રિંગ બંધ થઈ ગઈ આવવાની. રિંગ જાતી જ નહોતી, સ્વિચ ઓફ છે, સ્વિચ ઓફ છે. છ વાગ્યાથી એ ચાલુ થઈ ગયું. એને ખ્યાલ તો અમને આવ્યો જ નહીં. પછી અમે સવારે રાજકોટ વયા ગયા. રાજકોટ ગયા તો અહીંયા કંઈ ખ્યાલ આવતો નહોતો. પણ અહીંયા બપોરે મોટરસાઇકલ લઈ ગયા હતા ને એ મોટરસાઇકલ એમ ત્યાંથી મળ્યું, એટલે ખ્યાલ આવી ગયો કે આ અહીંયા જ હતા. રવિવાર બપોરે મોટરસાઇકલ લઈને ત્યાં મળ્યું. અમને સવારે આ આઠ વાગે કીધું તો અગિયાર વાગે મુદ્દે આપ્યો અમને. ત્યાં અહીંયા જ અગ્નિ સંસ્કાર. અમારે અહીં લેવો તો ના પાડી લોકો કે અહીંયા નહીં, અહીં અગ્નિ સંસ્કાર કરી થઈ જાય. બે દરકારી સરકારની બે દરકારી સાહેબ, આવા આવા મોરબીમાં થયું, બરોડામાં થયું, હવે અહીંયા થયું. હવે સરકાર ક્યાં કઈ કોઈને પગલાં લે છે? કઈ પગલાં લે છે? અમારી માગણી આ બધા હોય ને એક ફેરે આકરામાં આકરી સજા.
મારું નામ સચિન મનીષભાઈ વાળા છે. હું રાજકોટમાં જ હતો. મારો નાનો ભાઈ છે જે ટીઆરપી ઝોન છે તેની અંદર રમવા ગયેલો અને એની સાથે મારા માસીનો છોકરો બી રમવા ગયેલો હતો. એમની જાણ એને મને કરેલી હતી. જ્યારે મને ખબર પડી કે ત્યાં આગ લાગેલી છે તો હું ડાયરેક્ટ ત્યાં જઈને ઘટના સ્થળે દોડેલો હતો. ઘટના સ્થળે ગયો ત્યારે મેં જોયું કે અહીંયા ભીષણ આગ લાગેલી છે અને આગ એટલી હતી કે ત્યારે કંઈ સૂઝ નહોતી પડતી અમને. છતાંય અમે ત્યાં ફાયર બ્રિગેડ જેટલી સ્થળે પહોંચેલા હતા ત્યાં બધાને જઈ જઈને હું પૂછતો હતો કે કોઈને રેસ્ક્યુ કર્યા છે, કોઈને રેસ્ક્યુ કર્યા છે. કોઈ જવાબ ત્યાં આપેલા નહોતા અને જે લોકોને બહાર કાઢવામાં આવેલા હતા એમાંથી બી કોઈ લોકો જવાબ આપતા નહોતા. બધાને એટલું જ કહેવામાં આવતું હતું કે ભાઈ, સિવિલ હોસ્પિટલમાં તમે જઈને તપાસ કરો, અહીંયા કંઈ છે નહીં. અમુક લોકોને અમે સિવિલ હોસ્પિટલ મોકલેલા, છતાંય અમે ત્યાં જઈને જોયેલા કે કોઈ આપણું મળી જાય તો આપણા માટે એક સારું થઈ જાય. તો બી કોઈ ત્યાંથી બે કલાક હું ઊભેલો પણ કોઈ બી ત્યાં કંઈ હતું જ નહીં, આગ પર કાબુ મેળવવામાં આવેલો નહોતો. સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે ત્યાં જેટલા બી જે છે એક પછી એક લાશ જ આવી રહી છે, કોઈ એવું વ્યક્તિ નથી જેનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. છતાંય અમે ત્યાં ગયા અને જોયું કે ભાઈ કઈ રીતે છે, તો ત્યાંથી અમને કહેવામાં આવેલું કે ભાઈ, તમે અહીંયાથી બધાની રિપોર્ટિંગ જે છે તમારે જે ગુમ થયેલા છે એમના નામ લખાવો. એમના નામ લખાવી અને તમારું એક ડીએનએ સેમ્પલ લેવામાં આવશે કે જે તમારા જે ગુમ થયેલા છે એમની સાથે જો તમારું ત્યાં સાથે મેચ થશે તો પછી તમને આગળ જાણ કરવામાં આવશે. એટલે રાતે ત્રણ વાગ્યા સુધી ડીએનએનું આખું ટેસ્ટિંગ ચાલેલું છે. ત્રણ વાગ્યા પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલ જેટલી બી હતી રાજકોટની બધી જગ્યાએ અમે ગયેલા અને બધી જગ્યાએ અમે તપાસ કરેલી છે. કોઈ બી હોસ્પિટલમાં કોઈ કેસ આવેલો નહોતો, એ બધી અમને જાણ કરેલી હતી. છતાંય સાંજ બીજા દિવસે પાછા જઈ અને સિવિલ હોસ્પિટલે ગયા ત્યારે કોઈ જવાબ આપતા નહોતા ત્યાં સિવિલ હોસ્પિટલે કે કઈ રીતે છે, કઈ રીતે નથી. અમે ત્યાં ગયા, ત્યાં રાહ જોઈ, બધાને પૂછ્યું કે આમાં કંઈ છે, કંઈ નથી, કોઈને કંઈ ન્યૂઝ મળેલી છે. અને આખરે એમને એવું કીધું છે કે ડીએનએ ટેસ્ટ છે એ તમને સાંજ સુધીમાં મળી જશે. સાંજ સુધીમાં કંઈ જવાબ ન આવેલો. પહેલાં એમ કીધું સવારે મળશે, પછી કીધું બપોરે મળશે, પછી કીધું સાંજે મળશે. અને રાત્રે અંતે મને બાર વાગે ફોન આવેલો કે તમારો જે ડીએનએ ટેસ્ટ છે મેચ થઈ ગયો છે અને તમારે જે તમારા જે ગુમ થયેલા છે એ તમારા ભાઈ છે સ્મિતભાઈ, એમને અહીંયાથી જે છે તમે એકવાર આવી જાઓ અને તમારી જે અહીંયાથી ડેડ બોડી આપેલી છે એ તમે અહીંયાથી બધા કાર્યવાહી કરી અને ત્યાંથી કલેક્ટ કરી લો છો. બસ, તો આટલી આખી વિગતવાર અમારી સાથે થઈ.